આગામી આવી રહેલા ગણેશ મહોત્સવને લઈને ફાયર સેફટી અને જરૂરી વ્યવસ્થાઓને લઈને વહીવટી તંત્રને આગમચેતીના પગલાં લેવા કાંતિભાઈ પાણખણીયાએ આવેદનપત્ર આપ્યું છે. ગણેશ પંડાલની આડમાં નાટક અને રમતગમત જેવા અનેક નાટકો ચલાવી ફાયર સેફટી સુરક્ષાનો અભાવ હોવાના કારણે આવા નાટક અને પૈસા લઈને ટિકિટ દ્વારા ચલાવવામાં આવતા ધંધા ઉપર કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી. કોઈ અનિચ્છનીય ઘટના બને તો તેનો જવાબદાર કોણ? રાજકોટના અગ્નિકાંડ જેવી ફરી કોઈ ઘટનાનું પુનરાવર્તન ન થાય તેને લઈને નવસારી મિત્રના તંત્રી કાંતિભાઈ પાણખણીયાએ તંત્રને જગાડ્યું હતું, પણ નવસારી તંત્ર કેટલું સજ્જ છે તે તો આવનાર દિવસોમાં જ ખબર પડશે. આ સાથે જ વોર્ડ નંબર એક આંબાવાડીના પાછળના ભાગે બાજુમાં આંગણવાડી આવેલી છે, જેથી બાળકો અને વાલી રાહદારીઓ હેરાન થાય છે. Tahelka news સાથે રિપોર્ટર નીતિન, નવસારી.
મારું નામ મોહનભાઈ ઝીણાભાઈ નાયકા, રહેવાસી અમૃતનગર આંબાવાડીની બાજુમાં. ત્યાં મારા ઘરની દિવાલો લગોલગ ભૂવો પડેલ છે અને ભૂવો પડ્યાના લગભગ સત્તરથી અઢાર દિવસ થવા આવ્યા છે. હજુ સુધી કોઈ નગરપાલિકાના માણસો આવેલા, મેં જાણ કરેલી ને આવેલા, ત્યાર પછી એ લોકો જોઈને ગયા જોઈને ગયા અને પછી થોડા દિવસ પછી પાછા એ લોકો આવ્યા ને હવે કે કહે કે હમણે હાલમાં આમને આમ પૂરી દઈએ. મેં કહ્યું જે ગરનાળું તૂટેલું છે, નીચે બેસી ગયું છે, એને તમે કાઢીને બંને રિંગમાં જોઈન્ટ કરો તો રહેશે, નહીં તો આમને આમ માટી તમે ચાલ ચલાવ નાખશો તો પાછું એને એ જ હાલત છે. અને જે મારા ઘરની દિવાલ મેરે જે ભૂવો પડેલો છે એની આગળનો જે ડોબરાનો ભાગ ખોદેલો છે ત્યાં નીચેથી કપચી રેતી નીકળી આવી છે અને દિવાલમાં ફાટ પડી છે, પણ હજુ સુધી આ લોકો રિપેર કર્યા નથી. અને કાલે પરમ દિવસે એ લોકોએ બે ત્રણ ટેમ્પા માટી ખાલી નાખી ગયા છે ને હજુ રસ્તામાં આમને આમ પડેલી છે. સામે બાલ મંદિર આવેલું છે ને નાના છોકરા લોકને બધા મૂકવા બાઈઓ આવે છે તો કેટલી તકલીફથી જાય છે જાય છે અને બે ત્રણ બાઈઓ તો પડી છે, એના ગૂંઠણમાં થોડુંક ખર ખરોચ બી આવી છે, છોકરા લઈને પડી છે અહીંયા.
સોસાયટીની. તો તંત્ર કે નગરપાલિકાવાળા માટી નાખવા આવ્યા અને મેં કહ્યું આ માટી રસ્તા પર નાખી છે તો એને પૂરવાના ક્યારે? તો હમણે એમ કે બુલડોઝર જેસીબી મશીન આવશે અને હમણે પૂરી દેશે. પછી જે પાછળથી મેં કહ્યું કે આ ભૂવો પાછો માટું માટલું નાખશો તો ધોવાઈ જશે, ધોવાઈ જશે ને પાછી જે પોઝિશન છે એ જ પોઝિશનમાં થવાનું છે. તો કહે કે હમણે ચાલ ચલાવો, એમ કે આપણે માટી નાખી દઈએ ને પછી પાછો ભૂવો પડશે ત્યારે અમે કંઈ ને કંઈ કરીશું.